Hello friends, આજે આપણે કેળાની વેફર બનાવીશું. આ વેફર તમે ઓછા ખર્ચામાં ઘરે ઢગલા બંધ વેફર બનાવી શકો છો અને એકદમ બહાર મળે તેવા ટેસ્ટમાં અને એકદમ ક્રિસ્પી આ વેફર ઘરે કેવી રીતે બનાવવી એ આપણે એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, એટલે આ બધી જ વેફર એકદમ કડક અને એકદમ ક્રિસ્પી બહાર મળે તેવી બની જશે. અને એમાં આપણે સ્પેશિયલી મસાલો પણ કરીશું. એ મસાલાથી આ વેફરનો ટેસ્ટ એટલો ટેસ્ટ આવશે કે તમે બહારની વેફરને પણ ભૂલી જશો. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘરે એકદમ ચોખ્ખી કેળાની વેફર બનાવીશું અને આ વેફરને તમે કોઈપણ વ્રત ઉપવાસમાં ખાઈ શકો છો. સ્પેશિયલી શ્રાવણ માસમાં તો આ વેફર વધારે વેચાતી પણ હોય છે અને બનાવાતી પણ હોય છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈ લઈએ કેળાની વેફર કેવી રીતે બનાવવી. તો કેળાની આ વેફર બનાવવા માટે મેં અહીંયા 2 કિલો જેટલા કાચા કેળા લીધા છે, જે તમને માર્કેટમાં ઇઝીલી મળી જશે. તો આ કેળા મોટી સાઇઝના હોય એવા પસંદ કરવાના. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા જ કેળાને મોટા લીધા છે. તો હવે આપણે કેળાની છાલ ઉતારવાની છે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમારી કેળાની વેફર બનાવવાની તૈયારી ફૂલ હોય ત્યારે જ તમારે આની છાલ ઉતારવાની, ત્યાં સુધી તમારે છાલ નહીં ઉતારવાની. અને છાલ ઉતારી અને કેળાને તમે થોડીક વાર સાઈડમાં રાખશો, મતલબ કે 5 મિનિટથી વધારે, તો કેળા કાળા થઈ જશે. એટલે આપણે અત્યારે બધી જ તૈયારી કરી દીધી છે અને છેલ્લે આપણે આ કેળાની છાલ ઉતારીશું. તો તમારી કેળાની છાલ એકદમ પરફેક્ટ ઉતારવાની. અહીંયા ગ્રીન ભાગ બિલકુલ ના દેખાવો જોઈએ, પરફેક્ટ વ્હાઈટ ભાગ દેખાય એ રીતે આપણે કેળાની છાલ ઉતારી લેવાની છે. તો આ રીતે મેં કેળાની છાલ ઉતારી લીધી છે. હવે એક વસ્તુ કરવાની છે કે આ કેળું કાળું ના થઈ જાય એના માટે મેં અહીંયા એક કોટનનું કપડું ભીનું કરી લીધું છે. તો ભીના કપડામાં આ કેળાને આ રીતે લપેટી અને રાખી દઈશું અને ત્યાં સુધી બીજા કેળાને આપણે છોલી લઈશું. તો બે બે કેળાને છોલી અને વેફર પાડવાની, એટલે તમારી વેફર એકદમ બજારમાં મળે તેવી એકદમ વ્હાઈટ થશે. હવે આપણે એનો મસાલો કરી લઈશું અને એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ પણ બનાવી લઈશું, જેનાથી આ વેફર એકદમ વ્હાઈટ થશે અને એકદમ ક્રિસ્પી થશે. તો મેં બે કેળાને આ રીતે છોલી અને કાપડમાં ઢાંકી મૂકી દીધા છે.
હવે
આપણે કેળા ઉપર છાંટવા માટે મસાલો તૈયાર કરીશું. તો 1 ચમચી મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે, અડધી ચમચી મરી પાવડર અને અડધી ચમચીથી પણ ઓછું મીઠું એડ કર્યું છે. જો તમે ફાસ્ટમાં ખાવાના હોય, એટલે કે ઉપવાસમાં ખાવાના હોય, તો તમે અહીંયા મીઠુંની જગ્યાએ સિંધવ નમક પણ એડ કરી શકો છો. લાલ મરચું જો તમે ઉપવાસમાં ખાતા હોય તો એડ કરી શકો છો, નહીં તો સ્કીપ કરી શકો છો. હવે આપણે એક સિક્રેટ વસ્તુ એડ કરીશું, જેથી આ કેળાની વેફર એકદમ ક્રિસ્પી અને ધોળી બનશે. તો એના માટે મેં અડધી ચમચી જેટલું મીઠું, એમાં 3 ચમચી જેટલું પાણી એડ કરી આ એક પાણીવાળું મીઠાવાળું પાણી બનાવી લીધું છે. તો આ વસ્તુ એક સિક્રેટ છે, આનાથી જ આપણી વેફરનો ટેસ્ટ અને એનો ક્રિસ્પીનેસ આવશે. તો આપણે આ પણ તૈયાર કરી લીધું છે.
તો હવે આપણે વેફર પાડવા માટે તેલ પણ ગરમ કરી લીધું છે અને એકદમ સરસ તેલ આવી જાય પછી આપણે તેમાં વેફર પાડીશું. તો આ રીતની આપણે જે બટેકાની વેફર બનાવીએ છીએ એવું સ્લાઇસર લઈ લેવાનું છે. એમાં ગરમ તેલમાં જ આપણે વેફરને પાડવાની છે અને વેફર પાડતી વખતે તેલ એકદમ સરસ ગરમ આવવું જોઈએ અને અહીંયા આપણે આ રીતે ફટાફટ જ ગરમ તેલમાં વેફરને પાડતા જઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ તેલ સરસ ગરમ હોવાથી આપણી વેફર આ રીતે ઉપર આવી ગઈ છે. અને આ વસ્તુ કરવામાં ખાસ ધ્યાન રાખવી, કેમ કે જ્યારે તેલ ગરમ હોય ત્યારે તેની વરાળથી દાઝી જવાની પણ બીક લાગે છે, તો આપણે ધ્યાનથી કરવાનું. હવે આપણે આ વેફરને થોડીક વાર થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે બધી જ વેફર આ રીતે ઉપર આવી ગઈ છે. હવે આપણે તરત જ તેમાં જે આપણે મીઠાવાળું પાણી બનાવ્યું છે તેમાંથી અડધી ચમચી જેટલું આપણે પાણી આમાં એડ કરીશું. તો પાણી એડ કરતાં જ તમે જોઈ શકો છો કે બબલ્સ ઉડવા લાગ્યા, કેમ કે તેલમાં આપણે પાણી એડ કરીએ તો જનરલી બબલ થતા જ હોય છે, પણ આનાથી જ આપણી આ કેળા વેફર એકદમ વ્હાઈટ થશે અને એકદમ ક્રિસ્પી થશે. તો હવે આપણે એને આ રીતે સતત ચલાવતા રહી અને જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી તેને ક્રિસ્પી કરી લેવાની છે. અને ગેસની ફ્લેમ આપણે હાઈ હાઈ જ રાખીશું, જેથી આ વેફર ક્રિસ્પી થાય. જો તમે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશો તો વેફર ઢીલી થઈ જશે, પ્લસ કે એમાં તેલ પણ ભરાઈ જશે અને ક્રિસ્પી નહીં થાય. એટલે આપણે હાઈ ફ્લેમ પર જ એને સતત આ રીતે ચલાવતા રહેવાનું છે અને જ્યાં સુધી તે ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ફ્રાય કરી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી વેફર એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે અને એકદમ સરસ એવી તળાઈ ગઈ છે. તો હવે આપણે વેફરને બહાર કાઢી લેવાની છે અને કોઈપણ પેપર ઉપર તેને રાખી દઈશું, જેથી વધારાનું તેલ બધું શોષાઈ જાય. જેમ કે ટિશ્યુ પેપર, બટર પેપર પણ યા ફિર ન્યૂઝપેપર ઉપર પણ તમે આને રાખી શકો છો. હવે આપણે વેફર બનાવવાની એક બીજી નવી રીત જોઈશું. તો બીજી વેફર બનાવવા માટે આપણે કેળાને આ રીતે ઊભું રાખવાનું છે. જે તમે જોયું હશે કે માર્કેટમાં લાંબી લાંબી સ્લાઇસમાં પણ વેફર મળતી હોય છે. તો બસ કેળાને આ રીતે ઊભું રાખી અને ઊભી સ્લાઇસ કરવાની છે. તો બસ સેમ એ જ રીતે ગરમ તેલમાં આપણે કેળાને આ રીતે ઊભા રાખી અને તેને આ રીતે એની સ્લાઇસ કરી દઈશું અને સેમ આગળ જે વેફરને તળી સેમ એ જ રીતે આપણે વેફરને તળી લેવાની છે. અને આગળ પણ આપણે જોયું કે વેફરમાં આપણે જે પાણી બનાવ્યું છે મીઠાવાળું, એ પણ આપણે આમાં એક ચમચીથી પણ ઓછું આપણે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણી વેફર એટલી સરસ ક્રિસ્પી અને એટલી સરસ એવી ધોળી બને છે. તો તમે આ ટિપ્સ અને ટ્રીકને ફોલો કરશો તો તમારી વેફર બસ આ જ રીતે ક્રિસ્પી અને ધોળી બનશે.
તો મેં અહીંયા બધા જ કેળાની એ જ રીતે વેફર બનાવી અને તળી લીધી છે. તો હવે આવે છે કે વેફરમાં મસાલો કરવો. તો આપણે પહેલાં જ મસાલો બનાવી લીધો છે, તો પરફેક્ટ રીતે મસાલો કરીશું તો આપણી વેફર એકદમ બહાર જેવી બનશે. તો અહીંયા આપણે થોડો થોડો મસાલો એડ કરતા જઈ અને મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે અવાજ સાંભળી શકો છો કે આપણી વેફર કેટલી ક્રિસ્પી બની છે. અને બસ આ જ ટ્રીપ અને ટ્રીક સાથે તમે વેફર બનાવશો તો તમારી વેફર પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બનશે. તો આપણે આ રીતે ઉપર નીચે કરતા જઈશું અને મસાલો એડ કરતા જઈશું. પ્રોપર મસાલો આવી જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી દઈશું. અહીંયા આપણી વેફર બનીને તૈયાર છે. તો તમારે પણ જો શ્રાવણ માસ કર્યો હોય અને બહારની વેફર ના ભાવતી હોય તો ઘરે આ રીતે તમે કાચા કેળામાંથી વેફર બનાવી શકો છો. જો ઉપવાસ ના કર્યો હોય તો પણ તમે આ વેફર ચા સાથે કે પછી નાસ્તામાં સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ વેફર ટ્રાય ના કરી હોય તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરી લેજો. અને તમને જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. અને બીજી આવી જ બધા જ નાસ્તાની રેસીપી મારી ચેનલ પર આપેલી છે, તમે ત્યાંથી પણ જોઈ શકો છો. અને ઓલ ટાઈપ્સ ફરસાણની રેસીપી પણ આપેલી છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. તો આવા જ નવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna, thank you for watching.